આદિવાસી સમાજને લઈને એક યુવકે સોશિયલ મીડિયામાં અભદ્ર ટિપ્પણી કરતા આદિવાસી સમાજમાં ભારે રોષ ભરાયો હતો અને તીરકામઠા લઈને કલેક્ટર કચેરીએ પહોંચી ગયા હતા. સાથે જ આદિવાસી નેતાઓએ પણ ચીમકી આપી છે કે જો આરોપીને પોલીસ નહીં પકડે તો પછી હવે તીરકામઠા ચાલશે. વિગતે વાત કરીએ આદિવાસી સમાજમાં શા માટે રોષ ભરાયો છે અને શું માંગણી કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ભરૂચ જિલ્લાના હાલમાં જ ચરખી ગામનો યુવાન હેલિકોપ્ટર લઈને લગ્ન કરવા આવેલો અને યુવાનનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં એક ચરોતરનો યુવાને કરેલી અભદ્ર ટિપ્પણીઓને લઈને આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો, જેને લઈને આદિવાસી સમાજના લોકો તીરકામઠા લઈને કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. સાથે જ આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત પણ કરી હતી. સમગ્ર મામલે છોટુ વસાવાના બંને પુત્રો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને તેમણે સરકાર અને પોલીસને ચીમકી પણ આપી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ચરખી ગામેથી આદિવાસી સમાજના યુવાન દ્વારા ભરૂચ તાલુકાના નિકોરા ખાતે હેલિકોપ્ટરમાં જાન લઈને લગ્ન કરવા આવ્યો હતો, જેનો વીડિયો એક સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને તેને જ લઈને સોશિયલ મીડિયામાં લાલા નામના એક યુવક દ્વારા આદિવાસી સમાજની યુવતીઓ અને માતા બહેનો ઉપર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેથી આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો અને આ વાતને લઈને સમાજના લોકો જિલ્લા કલેક્ટર અને એસપીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને જે સોશિયલ મીડિયામાં ટિપ્પણી જે વ્યક્તિએ કરી છે તેને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આદિવાસી સમાજના લોકોએ સર્કિટ હાઉસ ખાતેથી હાથોમાં તીર કામઠા સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને સમગ્ર બનાવ અંગે Mahesh Vasava અને દિલીપ વસાવાએ શું માંગણીઓ કરી છે તે સાંભળો.
આ જે ઘટના બની છે, ચરોતરના લાલભાઈએ જે સોશિયલ મીડિયામાં જે લખીને જે મા બેન વિશે લખ્યું છે, તો એ અમારા સમાજ માટે એકદમ કલંકરૂપ છે ને આવા તત્વોને કદી બી ચલવી નહીં લેવાય. આ લોકોને આવેદન નહીં પણ આ લોકોને એફઆઈઆર કરીને જેલમાં પૂરી દેવાડવા જોઈએ. ને આ સરકારોએ જે અમારા સમાજને એ માનવી તરીકે પણ નથી ગણતા અને અમારા સમાજ વિશે, અમારી મા બેટીઓ વિશે જે આવી શબ્દ બોલવામાં આવે છે, તો અમારો સમાજ આ વસ્તુ કદી બી ચલવી નહીં લઈ. ને અમારો સમાજ હવે ભણી ગણીને શિક્ષિત થઈ ગયો છે, પહેલા જેવું કંઈ અભણ નથી. હવે દરેક મા બેટી ભણેલી છે, દરેક યુવાન ભણેલો છે, તો દરેક માણસો સમજી શકે. જો અમારા સમાજ વિશે આવી જ જો ટિપ્પણીઓ કરવામાં આવશે તો આવનારા સમયમાં આ સરકારે અને બાકીની જે જ્ઞાતિના લોકો છે એ લોકોએ ભોગવવું પડશે અને અમારો સમાજ કદી બી ચલવી નહીં લે ને આ એફઆઈઆર કરાવીને જ રહેશે. જો એફઆઈઆર નહીં કરીને જો એને સજા નહીં કરવામાં આવે તો આ આદિવાસી લોકો ત્યાં જઈ અને જાતે ન્યાય માંગીને એ જાતે એનું પગલું ભરશે એવું અમે આ ખાતરી આપીએ છીએ બધા.
મારે તો ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ જે એક આદિવાસી પદ ધરાવે છે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્રની અંદર, એમને અમે જણાવવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ એ આદિ અનાદિ કાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે. છતાં એને આજકાલના લોકો જે અભદ્ર ટિપ્પણી જે કરી છે, જે નડિયાદના છે લાલભાઈ, એમને અને એની આગળ પણ અહીં અંકલેશ્વરમાં એક પિન્ટુ કરીને બોલી ગયો છે, એ કચ્છનો પણ બોલી ગયો છે, એને કઈ પોલીસ કાર્યવાહી નથી કરતી. બાકી તો પોલીસ તંત્રને મારે કહેવા માંગુ છે કે તમે રાતોરાત આરોપીઓને પકડી લાવો છો બીજા કેસોની અંદર, જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે. નહીં તો અમારો સમાજ આ ખુન્નસી સમાજ છે, શાંત સમાજ છે, પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તીર કામઠા ધારિયા બાલા લઈને નીકળશે, એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે. એ અમારી સંસ્કૃતિ અને પ્રકૃતિનું પ્રતીક છે, એ અમારા રોજગારી માટેના ઓજારો છે, અમારા ખોરાક માટેના ઓજારો હતા. કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે નહીં થઈ જાય એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ રાખવાની. અને ખાસ કલેક્ટરશ્રીને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમે આજે અહીંથી આવેદન કરીએ છીએ, એમને રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે અને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે, માફી માગવા લાયક એ માણસ છે જ નથી. એને વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે, એ માફી કદી આપી શકાય એવું નથી. એટલે એને હાચવવાનું કામ તમે કરજો, જો નહીં લાવ્યા તો પછી અમે અમારું કામ અમે કરીશું.
મહેશ વસાવાએ કહ્યું કે અન્ય કેસોમાં તો રાતોરાત આરોપીઓને પોલીસ પકડી લાવે છે, તો આ કેસમાં કેમ નહીં? જે દિવસે અમારો સમાજ ધારિયા અને તીર કામઠા લઈને નીકળશે તે દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે. આ અમારા ખોરાકમાં અને રોજગારી માટેના ઓજારો છે. કદાચ આ ઓજારો કોઈના પર ચાલતા ન થઈ જાય તેનું પોલીસ અને સરકાર ધ્યાન રાખે. સાથે જ તેમણે કહ્યું કે આરોપીઓ માફીના લાયક નથી, એટલે એને અહીંયા લઈને આવો અને પોલીસ નહીં લાવે તો પછી અમે અમારું કામ કરીશું. જ્યારે દિલીપ વસાવાએ કહ્યું છે કે આ ઘટના કલંકરૂપ છે, જો અમારા સમાજ વિશે આવી જ ટિપ્પણી થશે તો સરકારે ભોગવવું પડશે. સમગ્ર મામલે ફરિયાદ કરાવીને જ રહીશું અને તેને સજા નહીં કરવામાં આવે તો આદિવાસી સમાજ પગલું ભરશે.
ઉલ્લેખનીય છે કે મહેશ વસાવા ભાજપમાં છે, જ્યારે દિલીપ વસાવા ભારત આદિવાસી પાર્ટીમાં છે અને આ બંને નેતાઓ આજે એક સાથે જોવા મળ્યા હતા. મહેશ વસાવા ભાજપના જ નેતા છે, તેમ છતાં તેમણે તેમની જ સરકારને ચીમકી આપી છે. જોઈએ હવે કે પોલીસ આરોપીને લાવશે કે પછી આદિવાસી સમાજ આ મામલે કોઈ પગલું ભરશે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.